ભ્રષ્ટાચારમાં ફસાયેલા ED ઓફિસરે કર્યો આપઘાત. રેલવે ટ્રેક પર મૃતદેહ મળતા ખળભળાટ મચી ગયો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટમાં તહેનાત એક ઓફિસરે આપઘાત કરી લીધો હોવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ED ઓફિસર આલોક કુમાર રંજન આપઘાત કરી લીધો છે. તેમનો મૃતદેહ એક રેલવે ટ્રેક પરથી મળી આવ્યો છે. આ ઓફિસર કથિત ભ્રષ્ટાચાર સાથે સંબંધિત કેસમાં ED અને સીબીઆઈની તપાસના દાયરામાં હતો. ઈડીના આસિસ્ટન્ટ ડાયરેક્ટર સંદીપ સિંહની 50 લાખ રૂપિયાની લાંચ માંગવાના આરોપમાં સીબીઆઈએ 7 ઓગસ્ટના રોજ ધરપકડ કરી હતી અને આ દરમિયાન સીબીઆઈએ કહ્યું હતું કે એક ફરિયાદીએ દાવો કર્યો છે કે સંદીપ સિંહે તેના દીકરાની ધરપકડ ન કરવા બદલ 50 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. સીબીઆઈએ સંદીપને 50 લાખ રૂપિયાની લાંચ લેતા દિલ્હીના લાજપત નગરથી ધરપકડ કરવામાં આવી છે અને આરોપ છે કે સંદીપસિંહ મુંબઈના એક જ્વેલર પાસેથી પૈસા લઈ રહ્યો હતો અને આ જ જ્વેલરે ત્યાં ઈડીને દરોડા પાડ્યા હતા, જ્યારે સંદીપે ટીમનો હિસ્સો હતો. એફઆઈઆરમાં સંદીપ સિંહનો આરોપી બનાવવામાં આવ્યો હતો અને એ જ એફઆઈઆરમાં ED ઓફિસર આલોક કુમાર રંજનનું પણ નામ હતું.